You are going into history.
એ વાત આવશે તો નહીં, નહીં, Inspector, મારી વાત સાંભળો.
Don't go into Ghulam Ali.
આપ સાંભળો છો, આવશે જવાબ.
But you will not.
ના ના, વાત સાંભળો મારી વાત.
I'm sorry, you are wrong.
અરે, મારી વાત તો સાંભળો, સાંભળો, તે રીતે રાખો.
How?
માણસામાં ભાજપ પ્રવક્તા જયરાજસિંહ પરમારને બોલતા અટકાવવામાં આવ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. ગાંધીનગર જિલ્લાના માણસામાં કોલેજના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના ઇતિહાસ વિષયક પ્રવચનમાં ભાજપના પ્રવક્તા જયરાજસિંહ પરમારે કહ્યું કે ભારતમાં પહેલેથી જ વર્ણ વ્યવસ્થા ગોઠવાયેલી હતી. તે મુજબ ક્ષત્રિયોની જવાબદારી સમાજની રક્ષાની હતી, પરંતુ અંધશ્રદ્ધાઓ અને વર્ણભેદને કારણે આપણો દેશ અંગ્રેજોનો ગુલામ બન્યો. આ સમયે જયરાજસિંહ પરમાર અને માણસા સ્ટેટના રાજવી યોગરાજસિંહ રાઓલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. રાજવીએ તેઓને ચાલુ ભાષણમાં અટકાવતા કહ્યું કે તમે ક્ષત્રિય સમાજ વિશે ખોટી વાત ફેલાવી રહ્યા છો. પાંચ મિનિટ સુધી તેઓની વચ્ચે ક્ષત્રિય સમાજના ઇતિહાસને લઈને તુંતું મેં થઈ હતી. બાદમાં માણસાના રાજવી યોગરાજસિંહ રાહોલ ઊભા થઈ ચાલુ કાર્યક્રમમાંથી બહાર નીકળી ગયા હતા. બંને વચ્ચે વિવાદ વધે નહીં તે માટે કાર્યક્રમમાં હાજર અન્ય લોકો દ્વારા સમજાવીને બંનેને શાંત પાડવામાં આવ્યા હતા.
અરે, પણ મારી વાત તો સાંભળો.
ખોટી history નો બોલો. ખોટી history no બોલો. You don't know what the state was.
નહીં, એક minute.
You don't know what the state was. Don't talk about the state.
હું જે વાત કહેવા માંગુ છું તે આપ સમજ્યાથી ઉતાવળ કરી દીધી બાપુ, આપે ઉતાવળ કરી દીધી.
मेरी बात सुनना.
અરે, આપ અમારી સર છો, પાઘડી છો, માથાનું સન્માન છો, પણ આ એ બતાવો.
What I'm trying to tell you is talk about the N E P, but don't tell, teach them false history. You are teaching them false history.
मैं बता रहा हूं, आप सुनो, दस मिनट सुनो.
Get, get your facts right.
बापू, दस मिनट सुनो आप, मैं ये बोलता हूँ, आप ये ब्रह्म क्षत्रिय नहीं
Get your बकवास. It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also.
history of Rajasthan hero.
Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
नहीं, मैं क्या बोलता हूँ, आप कहना क्या चाहते हो ये बताओ.
What I'm trying to tell you is talk about the N E P, but don't tell, teach them false history. You are teaching them false history.
मैं बता रहा हूँ, आप सुनो, दस मिनट सुनो.
Get, get your facts right.
बापू, दस मिनट सुनो आप, मैं ये बोलता हूँ, आप જે બ્રહ્મ ક્ષત્રિય નહીં, સમજો, બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્ર.
बकवास. बकवास करना.